ભાજપે ધર્મેન્દ્ર શાહને જવાબદારીમાંથી મુક્ત કર્યા છે. પ્રદેશ સહકોષાધ્યક્ષની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. અમદાવાદ ભાજપ સહપ્રભારીની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. મોટા સમાચાર, ભાજપે ધર્મેન્દ્ર શાહને જવાબદારીમાંથી મુક્ત કર્યા. પ્રદેશ સહકોષાધ્યક્ષની જવાબદારીમાંથી પણ મુક્ત કરવામાં આવ્યા છે. અમદાવાદ ભાજપ સહપ્રભારીની જવાબદારીમાંથી પણ મુક્ત કરવામાં આવ્યા છે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ધર્મેન્દ્ર શાહ કે જેઓને પોતાના જે હોદ્દા હતા તેના ઉપરથી તેઓને ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા છે, જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. ધર્મેન્દ્ર શાહને સીઆર પાટીલ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. લવ જેહાદ પર બોલતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહિલાઓને ટકોર કરી છે. વડોદરાના માંજલપુર ખાતેના કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રવચન કર્યું અને તે દરમિયાન તેઓએ મહિલાઓને ટકોર કરી છે. કોઈ સલીમ સુરેશ બની ન જાય, દીકરીને ફસાવી ન જાય તેવી પણ વાત કરી છે. લવ જેહાદ પર બોલતા હર્ષ સંઘવીએ મહિલાને ટકોર કરી. કિટી પાર્ટીમાં સમાજની દીકરી ઉપર થતા જે ટિપ્પણીઓ છે તેને લઈ અને તેઓએ મહિલાને કહ્યું છે કે આપણે સમાજને સુધારવાનું છે. કોઈની પણ દીકરીની સાથે જો કશું ખોટું થાય છે તો આપણે તેની સાથે ઊભું રહેવાનું છે, તેની પાસે ઊભું રહેવાનું છે. લવ જેહાદ પર બોલતા હર્ષ સંઘવીએ મહિલાઓને ટકોર કરી છે.